અમૂલ બચાવો, 40,000નો ગુંઠો 4 લાખમાં જેવા નારા સાથે 1500થી પણ વધુ લોકો અમૂલ રાખેલ જમીનની સ્થળ ચકાસણી માટે જમીન પર પહોંચ્યા. સાબરડેરી બાદ અમૂલ ડેરીમાં વિવાદ સામે આવતા મહીસાગરના વીરપુરમાં આજે મહાઆંદોલન થયું. વીરપુર નગર વિસ્તારથી જૂના રતનકુવા ગામ રોડ પર અમૂલ દ્વારા જમીનની ખરીદી કરી મોટો ભ્રષ્ટાચાર આદરવામાં આવતા પશુપાલકો દ્વારા આજે મોટી સંખ્યામાં આંદોલન કરવા અમૂલ ડેરીના ડિરેક્ટરો, પૂર્વ ધારાસભ્ય અને પશુપાલકો આજે મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈને તંગી વિરોધ પ્રદર્શન કર્યું હતું. 1500થી વધુ પશુપાલકો, અમૂલ ડેરીના ડિરેક્ટરો ખેડાના ફાગવેલ મંદિરે ભેગા થઈ ફાગવેલ મંદિરે દર્શન કરી વીરપુર ખાતે આવી મોટું આંદોલન કરી કૌભાંડોને ખુલ્લા પાડવા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. અમૂલ ડેરીમાં આણંદ અને મહીસાગર જિલ્લા ગ્રામીણ વિસ્તારના પશુપાલકો દ્વારા તનતોડ મહેનત કરી અમૂલ ડેરીને દૂધ આપી આજે એશિયાની મોટામાં મોટી ડેરી બનાવી છે, જે ડેરીના ચૂંટાયેલા ડિરેક્ટરો દ્વારા પાછલા કેટલાક સમયથી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો અન્ય ડિરેક્ટરો અને પશુપાલકો કરી રહ્યા છે. ત્યારે વીરપુર નગરથી જૂના રતનકુવા રોડ પર સર્વે નંબર 175/2 અને 8600 ચોરસ મીટર જમીન, જે વિસ્તારના માર્કેટ પ્રમાણે વધુમાં વધુ 30 લાખની ગણવામાં આવે છે, તે જમીન અમૂલ ડેરી દ્વારા 3 કરોડ 51 લાખમાં ખરીદતા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે આજે ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા વીરપુરમાં ભવ્ય રેલી યોજી હતી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
જે સાહેબ,
આંદોલન.
એક જ જણ, એક જ જણ.
આજે જે સાહેબ જે કાર્યક્રમ કરવામાં આવ્યો, આગામી શું રણનીતિ રહેશે? કેટલી ગાડીઓમાં લોકો અહીંયા આવ્યા, અંદાજિત કેટલા લોકો આવ્યા હશે અને આગળનું શું પ્લાનિંગ?
આજ રોજ 4 દિવસ પહેલા ફેસબુકના લાઈવ માધ્યમ દ્વારા ત્રણેય જિલ્લાના ચેરમેનશ્રીઓ, એમની આખી કમિટી સભ્યો અને ગામના આગેવાનોને એક અમે આમંત્રણ આપેલું કે વીરપુર ખાતે અમૂલની 40,000ના ભાવે ગુંઠો જગ્યા, એ અહીંના દૂધે ધોયેલી આખી ટોરકી 4 લાખ રૂપિયે ગુંઠો જગ્યા જ્યારે લીધી છે ત્યારે એ અમારે વાત અમારા ધ્યાન ઉપર આવી. એટલે અમે સૌ આગેવાનો, પશુપાલકો સૌના હિતમાં અમે 4 દિવસ પહેલા એમને પ્રેસ કોન્ફરન્સ કરી. એની અંદર પપ્પુભાઈ પાઠક બાલાસિનોર ડિરેક્ટર છે, એમનું એવું કહેવું હતું કે અમે બધી જ જગ્યાઓ અત્યાર લગીની ખરીદી બધી પારદર્શિકતાથી કરી હતી. તો હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને કહેવા માંગુ છું કે તમે આ જમીન, તમે પોતે આ જગ્યા ઉપર જો મકાન બનાવવાનું હોય તમારું, તો પણ તમે આ જગ્યા પર મકાન ના બનાવો. એવી જગ્યા જ્યારે તમે 40,000ની ભાવના ગુંઠાની 4 લાખે લીધી છે, ત્યારે અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો, સૌ આગેવાનો સાથે આજે અમે ફાગવેલથી વીરપુર ખાતે ત્યારે આ જગ્યા ઉપર આવ્યા છીએ, ત્યારે અમારી બધાની એક જ માંગ છે કે આ જગ્યાની અંદર ખરેખર ખેડૂતને જેટલા પૈસા ચૂકવો હોય એ પૈસા બીજા પૈસા અમૂલની અંદર પરત કરે. જો આ દૂધે ધોયેલી ટોળકી સાચી હોય તો અમારી સામે ડિબેટ કરવા બે. અમે બધા જ દૂધના ધોયેલા એવડે એમને ઉઘાડા પાડવા માટે તમામ આગેવાનો અમે સક્ષમ છીએ. અને આવનારા દિવસોની અંદર હું આ દૂધે ધોયેલી ટોળકી હું એમને કહેવા માંગુ છું કે તમે એટલા બધા તાકાતવાળા હોય, તમને એટલો બધો વિશ્વાસ હોય કે અમે 10 વર્ષ અમૂલની અંદર ડિરેક્ટર રહ્યા છીએ અને અમે હોય 100% જીતવાના છીએ, તો મારા માતર બ્લોકમાં આવી અને પપ્પુભાઈ હોય તોય, ચેરમેન વિપુલભાઈ હોય તોય અને કોંતી કાકા હોય તોય, એ ત્રણેય જણા માતરના બ્લોકમાં આવીને લડી અને જીતી બતાવે તો હું આખી જિંદગી અમૂલની અંદર એમને પાણી પીવડાવીશ.
શું નામ છે આપનું?
હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે કેસરીસિંહ સોલંકી.
લઈ લે.
બોલો.
બધી ખરીદી પ્રક્રિયા.
જી, શું કહેશો, આંદોલન કર્યું?
આ આંદોલન આજનું નથી. 27/9/2024ના રોજ સામાન્ય સભા જ્યારે અમૂલની મળી, એ આંદોલન ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સૌ પ્રતિનિધિઓએ આંદોલન શરૂ કર્યું. એ આંદોલનમાં પ્રશ્નો એ હતા કે ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના જે સામાન્ય ગરીબ માણસના સભાસદોના દીકરા ક્વોલિફિકેશન હોય તો એમને જ નોકરી લેવા, એક એમનો પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો એમનો એ હતો કે સરકારી પ્રતિનિધિઓ જે મૂકે છે એ અમૂલમાં ના મૂકવા જોઈએ. ત્રીજો મુદ્દો એમનો ખાસ એ હતો કે જે કોઈ સભાસદના સામાન્ય ભાવ મળતા હોય એના કરતા વધારે ભાવ મળે એની એ લાગણી હતી. સભાસદ મિત્રોના કહેવા મુજબ એમને ખાસ સામાન્ય સભા બોલાવવી જોઈએ. 242 ઠરાવ જોઈએ 1/3, એના બદલે 700 થી 800 સભાસદ ચેરમેનોએ લેખિતમાં આપ્યું કે અમે સામાન્ય સભા બોલાવો, ખાસ સામાન્ય સભા બોલાવો અને એમાં પસાર કરો, પણ બહુમતીના જોરે એ નહીં કર્યું. ત્યારબાદ જે આ જમીનના મુદ્દે આજે બધા આવ્યા છે ખેડા, મહીસાગર જિલ્લાના, આ જમીનના મુદ્દામાં અમે એક ડિરેક્ટર તરીકે વિરોધ નોંધાયેલો છે અને વિરોધ ઓફિશિયલ નોંધાયો છે કે આ જમીન આવી ના લેવી જોઈએ અને જમીન લેતા પહેલા અમને આ સ્થળની મુલાકાત તમારે બતાવવી જોઈએ અને સ્થળની મુલાકાત પણ અમને નહીં કરાવી, ચાલુ પ્રોસિડિંગમાં લખી દીધું છે. ત્યારે તમે બધા જ પત્રકાર મિત્રો જાણો છો, અમારા સભાસદો જાણે છે કે આ જમીનનો ગુંઠે 4 લાખ રૂપિયા હોઈ શકે, આપણે બધા જ સમજીએ છીએ. તો કોના બાપની દિવાળી આ? સામાન્ય સભાસદ, મેં કીધું તેમ ગરીબ માણસ 1 લીટર 2 લીટર દૂધ ભરે અને એના પરસેવાના જ્યારે પૈસાથી આવી જમીનો ખરીદે. નડિયાદ મુકામે પણ જમીન ખરીદી લગભગ 40 કરોડથી 50 કરોડના ખર્ચે. તમે વિચાર કરો, કોઈ પ્લાનિંગ નહીં, આયોજન નહીં. અને ચોકલેટ પ્લાનનું ચેરમેનશ્રીએ વાત કરી એક વર્ષ પહેલા કે અમે ચોકલેટ પ્લાન નાખવાના છે, તો આ જમીન પડતર પડી રહી. તો આ જે ભ્રષ્ટાચારની બૂંદ, જે હવા આખા ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સભાસદોને આવી, એનું આંદોલન છે, એમના હિતનું આંદોલન છે.
શું નામ આપનું?
હું રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલનો ડિરેક્ટર અને 5 વખતનો ધારાસભ્ય માજી છું, છઠ્ઠી વખતનો ધારાસભ્ય નથી.
આંદોલન.
છેલ્લા કેટલાક દિવસથી ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. અમારી પાસે પશુપાલકો પાસે જે મુદ્દાઓ છે, સૌથી પહેલાં તો નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અત્યારે બની બેઠેલા ચેરમેનશ્રીઓ અને એમના મળતિયાઓ, એમની જે ટીમ છે કેટલીક, એ દરેક મંડળીઓમાં ગામડાનો સક્ષમ પ્રતિનિધિ તેમની સામે કોઈ હરીફ ન બને એના માટે આદર્શ ગામની દૂધ મંડળીઓને અમાંથી ક વર્ગમાં લઈ જવા માટે સરકારનો સત્તાનો દુરુપયોગ કરીને એ મનમાની કરી રહ્યા છે. એની સામે અમારું એક આંદોલન ચાલ્યું કે ભાઈ તમે નિખાલસતાથી, તમે ખેલદિલીપૂર્વક ચૂંટણી શા માટે નથી લડતા? તમને કોનો ડર છે? કેવા ઉમેદવારનો ડર છે? તમે હારી જાઓ એનો ડર છે? એના માટે આદર્શ મંડળીઓને અત્યારે રજિસ્ટ્રારની અંદર નોટિસો આપીને ચેરમેન અને સેક્રેટરીને હેરાન કરવામાં આવે છે. સાથે સાથે અમારા ડિરેક્ટરશ્રીએ વાત કરી તેમ ભ્રષ્ટાચાર પણ એટલો બધો ચાલે છે કે ગામડાનો પશુપાલક પોતાને બે પૈસા વધારે મળે એના માટે દિનરાત મહેનત કરે. આ ખેડૂતોની સંસ્થા છે, આ પશુપાલકોની સંસ્થા છે, અને તમે શેના માટે માલિક બની બેઠા છો? ત્યારે પશુપાલકોની લાગણી અને માગણી એક જ છે કે પશુપાલકોની સંસ્થાની અંદર એના નિયમો પ્રમાણે, સંસ્થાના અમૂલના ઉદ્દેશો પ્રમાણે કામગીરી થાય એવી પશુપાલકોની માગણી રહેલી છે.
આગામી રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિમાં કે પશુપાલકની જે સાચી માંગ છે અને સાચી માંગનો ન્યાય મળે તો એના માટે ગામે ગામ બહુ મોટા સહકારી આંદોલનો થશે અને સચ્ચાઈ માટે, સાચી વાત માટે અમે આંદોલન લડતા રહીશું.
આપે કહ્યું કે નારા લગાવ્યા કે ભાઈ અમૂલને બચાવો, ચોરોથી બચાવો, તે ચોરો કોણ છે?
ચોરો તો આખું ગુજરાત જાણે છે, આ ત્રણે ત્રણ જિલ્લા જાણે છે, કશું કહેવાની જરૂર નથી, એ જગજાહેર છે.
આ જમીનનો ખાસ વિવાદ છે, જમીનની શું હકીકત છે?
જમીન હવે આપણે અહીંયા બધા પશુપાલકો આવ્યા ને તમે પણ આવ્યા કે અહીંયા ગાડી પણ વળી શકે એવી નથી, ગાડી આવી શકે એવી નથી, અને આટલા રૂપિયા કરોડો રૂપિયા માટે શેના માટે રાખવાની? તમે જમીન એવી જગ્યાએ રાખો જે ત્યાં રહેઠાણની તમારે જગ્યા બનાવી હોય તો લોકેશન સારું હોય અને એવી જગ્યા રાખો. અત્યારે બોમ્બેમાં જગ્યાઓ અમૂલે લીધી છે, ગોવામાં લીધી છે, મુંબઈમાં લીધી છે. હવે એ એટલા ભાવે નથી લીધી, એટલા ઊંચા ભાવે અહીંયા જમીન લીધી છે સાહેબ. કેવી રીતે પશુપાલક?
એટલે ભાવ અહીં ભાવ છે નહીં, મોટા ભાવ.
હા, ઊંચા ભાવે જમીન ખરીદી છે, પણ એ કોના રૂપિયા? પશુપાલકોના રૂપિયા છે. પશુપાલક કેવી રીતે સહન કરી શકે? એ ના કરી શકે.
શું નામ આપનું?
ભારતસિંહ પરમાર, ચેરમેન, દૂધ મંડળી ફતેપુરા, નડિયાદ તાલુકો.